ધારા ધારાસભ્ય ચૈતર વસાવા કલેક્ટરની ઓફિસની બહાર જ હવે ધરણા પર બેસી ગયા

દર મંથલી ત્રીજા શનિવારે જે જિલ્લા સંકલન સમિતિની બેઠક હોય છે એમાં અગાઉ સાત દિવસ પહેલાં અમારે લોકહિતના પ્રશ્નો રજૂ કરવાના હોય છે એ પ્રશ્નોને તે દિવસે ચર્ચા કરી એની માહિતી આપવાની હોય છે અને એનું નિરાકરણ કરવાનું હોય છે ત્યારે મારા પ્રશ્નો હતા આજે નર્મદા જિલ્લા સંકલનની બેઠકમાં ત્યારે ડેડીયાપાડા અને અરે ગુજરાતમાં એકતાલીસ જેટલા વિકાસશીલ તાલુકાઓનો સમાવેશ થયો છે એમાં ડેડીયાપાડા અને સાગબારા પણ મારા વિસ્તારમાંથી આવે છે તેમાં ચાર કરોડ રૂપિયાનું બજેટ આવ્યું અમારી મીટિંગો થઈ પ્રભારી સચિવની અધ્યક્ષતાને ગાંધી સાહેબે અમારા ડેડિયાપાડામાં સો ખેડૂતો અને સાગબારાના સો ખેડૂતોના બોર મોટરો ખેતીવાડી સિંચાઈના મંજૂર કર્યા બહાલી આપી અને બાદમાં જિલ્લા આયોજન અધિકારીએ એજન્સીના ઇશારે બારોબાર એ કામો બદલી કાઢીને વીસ વીસ લાખના તળાવો બાયોગેસોને બધું મંજૂર કરી દીધું છે ત્યારે લોકોની બિનઉપયોગી કામો મંજૂર કરીને ખૂબ મોટું એમણે એમાં ગેરરીતિ આચરી છે અને આજે અમે અમારા કામો સમાવવા માંગો છો કે કેમ એ બાબતે પ્રશ્નોમાં એમણે જવાબ કોઈ આપવા તૈયાર નથી એવી જ રીતે તમે બીજો એક મારો સવાલ છે નેશનલ ટ્રાઇબલ મ્યુઝિયમ હમણાં નમણાં એમાં બસો ને સત્તાવન કરોડનો ખર્ચો થઈ ગયો આજે પણ ત્રીસ ટકા કામગીરી થઈ છે અને છ વર્ષ પૂરા થઈ ગયા એનો પણ કોઈ જવાબ આપવા તૈયાર નથી આજે એકતાનગર કેવડિયામાં આટલી મોટી પ્રતિમા છે ત્યાં જે લોકોની જમીનો ગઈ છે એમના બાળકો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી શાળામાં ભણે છે એને ભણવા માટેનું આજે મકાન નથી સરદાર સરોવર નિગમના જર્જરિત મકાનમાં ભણે છે એ બાબતે પણ કોઈ ખુલાસો આપવા તૈયાર નથી કે ક્યારે નિહાળ બનાવીશું શું કરીશું સાથે સાથે મનરેગામાં જે એજન્સીનો સમય મર્યાદા પૂરો થઈ ગયો છે મટીરિયલ આપવા પૂરું પાડવાનું છતાંય એ જ એજન્સીને રિન્યુ કરીને આ લોકોએ ફરી કામો આપવાના અને હમણાં જ બાવીસ કરોડના એમના બિલોના ચૂકવણા થયા એવી જ રીતના આ ભાઈ પ્રાયોજનામાં બસો પંચોતેર કલમમાં જે પણ પાંચ કરોડ ને ત્યાંસી લાખના હમણાં કામો થયા છે એ સ્થળ પર થયા નથી છતાં અધિકારીઓ જવાબ આપવા તૈયાર નથી ઝરવાણી પાણી પુરવઠાની યોજનામાં આજે બાસઠ કરોડ રૂપિયાનો એ લોકોએ ખર્ચો કરી નાખ્યો એક પણ ગામમાં હજુ પાણી નથી પહોંચ્યું અને અધિકારીઓ મીટિંગમાં આવે છે અને યોગ્ય જવાબ નથી આપતા તો આ જિલ્લા સંકલન સમિતિનો હેતુ શું છે અમે અહીંયા થોડા ચા પાણી કરવા આવીએ છીએ અમે અહીંયા થોડા એ બેસીને વાર્તા સાંભળવામાં આવીએ છીએ એટલે અમને અમારા લોકોના પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ આવે એટલા માટે અમે આ જિલ્લા સંકલન સમિતિના અધ્યક્ષ એવા કલેક્ટર સાહેબની ચેમ્બરની સામેના દરવાજા પર ધરણા પર બેઠા છે કલેક્ટર સાહેબ ડીડીઓ અને એસપી અને ડીસીએફ સાહેબ આવીને આ યોગ્ય નિરાકરણ યોગ્ય ખુલાસો કરશે પછી જ અમે ધરણા પરથી અહીંથી ઉઠવાના છીએ જુલ્લા સંકલન સમિતિની બેઠક પર જે આક્ષેપો કર્યા અધિકારીઓ પર જે આક્ષેપો કર્યા તેના વિશે તમારું શું માનવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા